અમારા જંગલો પર છે ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસી માં લીગનાઇટ નીકળે છે નર્મદા ડેમ માં આપડે પુષ્કળ પાણી છે જંગલ છે છોટા ઉદેપુર ઉદેપુરમાં રેતીની લીજો છે યુરેનિયમ છે અને જો સરકાર આપણો વિકાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં તૈયાર થઈ જજો આ સરકારો પરથી આપણે ઓગણત્રીસમું રાજ્ય અલગ બનાવીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું મારા સમાજના યુવાધનને પણ કહેવા માંગુ છું તમારી યુવા શક્તિ તમારું જોમ જુસ્સો તમારું સાહસ તમારા કેરિયર બનાવવા માટે વાપરો તમે ઉઠી બેઠા બાઇકો લઈને પ્રવાસમાં નીકળવાનું પાર્ટીઓ કરવાની જલસા કરવાની નાચવાની કૂદવાની ચામધામની યાત્રા બંધ કરી દેજો આ વડીલોને પણ હું આગ્રહ કરું છું આવા રખડતા છોકરાઓને ઉભા કરી દો એમને ભણાવો ગણાવો એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે જે લોકો આપણા આદિવાસી શરતી પરથી નોકરી પર લાગેલા છે એ નોકરી કરનારા મારા સાથી મિત્રોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું આદિવાસી દાખલા પર આપણને નોકરી મળી છે આપણને શિક્ષણ મળ્યું છે ત્યારે આદિવાસી ની સવાલ હોય આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય જળ જંગલ જમીન બચાવવાની વાત હોય તમામ આવનારા દિવસોમાં એક મંચ પર આવવું પડશે અને તમને થશે તે દિવસે આ પ્રદેશ મુક્તિ તમારી હાથે હું ધારાસભ્ય બન્યો છું સમાજના આદિવાસી દાખલા પરથી હું છું મારી કેડીયાપાડાની બેઠક આદિવાસી રિઝર્વ બેઠક છે અને સમાજની સમાજના આશીર્વાદ થી હું ધારાસભ્ય બન્યો છું એટલે સમાજ માટે બોલું છું તે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે તે દિવસે પાર્ટીના ઝંડા અને પાટિયા સૌથી પહેલા ચૈતન વસા ઉતારી દેશે એટલા માટે બીજી પાર્ટીઓમાં રહેલા નેતાઓને પણ કેમ છું ટિકિટ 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 કરીને કેટલી સુધી ગુલામી કરશો ટિકિટ તમે આપશે પાર્ટી તમે ફોર્મ ભરશો પણ જે દિવસે આદિવાસી નો જાતિ નો દાખલો નહીં હોય તે દિવસે તમારું ફોર્મ પણ પાસ થવાનું નથી એટલા માટે ઘણા લોકોને મારી વાત કરવી લાગશે બેન્ટ વાળા મિત્રોને પણ કેમ છું આદિવાસી વિસ્તારોમાં અઢીસો બેન્ડ છે અઢીસો બેન્ટના જે મેન છે રોકીસ્ટાર ના બેન પિન્ટુભાઈ ને પણ વિનંતી કરું છું દોઢ દોઢ લાખ રૂપિયા એક લાખ વીસ હજાર એક લાખ ત્રીસ આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો બધી આવે છે બધી આવે છે એટલે પણ વિનંતી કરું છું માપનું ડીજે રાખજો માપનું સાઉન્ડ રાખજો માપના કલાકાર રાખજો પણ આપણા લોકોને ભાવ રાખજો આવનારા દિવસોમાં આ વિસ્તાર માંથી પણ અમે બહિષ્કાર કરીશું મારા યુવાન મિત્રો અગિયાર થી નાચવા પડો છો પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો કૂદો છો કુદરત ની દહેન છે આદિવાસીઓ પર આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે તમારો ધ્યેય શું છે એ તમારે નક્કી કરવું પડશે અને અહીંયા વડીલો માતા બહેનોને પણ વિનંતી કરું છું તમારો છોકરો આઈફોન લઈ માંગે કેટીએમ લઈ માંગે આરવન લઈ માંગે જે પણ લઈ માંગે એને તમે પેલા ભણાવો ગણાવો એને એની કારકિર્દી બનાવો પછી એને તમે તમારી બાઈક લઈ આપવાની હોય ફોર વ્હીલર આપવાનું હોય તે કરજો પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે મિત્રો આદિવાસીની પરંપરાઓ આદિવાસી સંસ્કૃતિ આદિવાસી ના પ્રથા આદિવાસીની પૂજા વિધિ મહારાજે કીધું ભગવાન એટલે કોણ ભ એટલે ભૂમિ એટલે ગગન એટલે વાયુ ને એટલે નીર ભગવાન જેનાથી માની નું જીવન અશક્ય છે જેના વગર આપણે જીવી નથી શકતા એ ભગવાનની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે એ પ્રકૃતિની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે આદિવાસી સમાજ આજે પણ સૂર્ય ચંદ્ર ગગન ભૂમિ પહાડ પેડ નદી નાળા ને છે આપણો માટી નો દેવ આપણો ગમાણ દેવ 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 આજે આપણે બધા ભૂલતા ચાલ્યા છે પણ દિવસે આ બધું આપણે ભૂલી જઈશું તમે આદિવાસી છો એ સાબિત કરવા માટે તમને અઘરું પડી જવાનું છે યાદ રાખજો આજે આદિવાસીઓ માટે દાખલા માગે છે છે ત્યારે મારા તમામ વડીલો યુવાનો માતા બહેનોને વિનંતી કરું છું નવી સંસ્કૃતિ નવા રીત રિવાજો નવી વિધિઓ આવશે પણ આપણી જન્મની વિધિ છઠી ની વિધિ આપણી મરણ ની વિધિ આપણી લગ્નની વિધિ અલગ છે એ કોઈએ ભૂલવાની નથી તમને કડવી લાગશે જૈતરભાઈ ની વાત બધાને કડવી લાગશે પણ તમને એ પણ ખુલાસો કરું જયારે તમે દવા પીવ છો બીમાર પડો ને દવા આપવામાં આવે દવા કડવી લાગશે પણ એ તમારો ઇલાજ થાય છે એ જ રીતના કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો તમારી પ્રથા તમારી પૂજા વિધિ આપણી આજે આપણે બધા ભૂલી જઈશું તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં અને મુજબમાં આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મીટી જશે એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલસામોટ ની હાલત થવાની છે પછી મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનોને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝગડિયા કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બહેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું જો આપણે રાજપાયડી લાઇવ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો લાઇક કરો બે લાઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ